બપોરના સમયે સોસાયટીમાં પાર કરેલ ઓટો રિક્ષાની ચોરી કરનાર રીગઢા આરોપીને ગણતરીના દિવસોમાં શોધી કાઢી મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા પોલીસ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ ડી ચૌધરીના હોય સદર ચોરી થયેલ ઓટો રિક્ષા તથા ચોર ઇસમને પકડી લાવવા માટે સૂચના આપતા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બનાવવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરેલ અને બાતમીદારો એક્ટિવ કરી તપાસ હાથ ધરેલ અને હ્યુમન સોર્સથી બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવવા પ્રક્રિયા કરતા સર્વેલન્સના માણસો વોચ તપાસમાં હતા ત્યારે ટીમને અંગત અને વિશ્વાસો બાતમીદાર રાહે બાતમી મળેલ કે સદર ગુનાના કામે ચોરીમાં ગયેલ ઓટો રિક્ષા એ કેસરી કલરનું શર્ટ તથા કાળા કલરનો પેન્ટ પહેરેલી કિસમ સદર ચોરીમાં ગયેલ ઓટો રિક્ષા વેચવા માટે ન્યુ અલકાપુરી બુડા ચાર રસ્તા તેમજ આજુબાજુના વિસ્તારમાં ફરી રહેલ છે અને તે હાલમાં બુડા ચાર રસ્તા પાસે આવેલ બુડાના મકાનો પાસે હાજર છે જે બાતમી હકીકતના આધારે સ્ટાફના માણસો સાથે સદર જગ્યાએ જઈ જોતા બાતમી હકીકત વાળો ઇસમ ચોરીમાં ગયેલ ઇકો ગ્રીન કલરની ઓટો રિક્ષા સાથે દેખાતા તેને કોર્ડન કરી લઈ